મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પેટલાદ નગરપાલિકા પેટલાદ ખાતે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ નગરપાલિકાના અલગ અલગ વિભાગો માટે નીચે જણાવેલી જગ્યાઓ એપ્રેન્ટિસથી ભરવાની થાય છે. જે અનુસંધાને પેટલાદ નગરપાલિકા તારીખ 8/12/2025ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. હવે મિત્રો, અહીં ટ્રેડનું નામ આપવામાં આવ્યું છે, જરૂરિયાત આપવામાં આવી છે અને કયા વિભાગની આ બેઠકો છે એ આપવામાં આવ્યું છે. તો અહીં ટ્રેડનું નામ જોઈએ તો કોમ્પ્યુટર ઓપરેટર, શૈક્ષણિક લાયકાત જોઈએ તો આઈટીઆઈ, સરકાર માન્ય કોર્સ સીસીસી કરેલું હોવું જોઈએ. નગરપાલિકાની જરૂરિયાત મુજબ બેઠકો છે. અહીંયા 2 નંબરની જે જાહેરાત છે તે આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર. તો અહીં એસએસસી પાસ અને આઈટીઆઈમાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ કરેલો હોય, નગરપાલિકાની જરૂરિયાત મુજબ અહીં ભરતી કરવામાં આવશે. નંબરની જગ્યા છે ફિટર પ્લમ્બર. અહીં પણ આઈટીઆઈમાં ફિટર યા પ્લમ્બરનો કોર્સ કરેલો હોવો જોઈએ. અહીં પણ નગરપાલિકાની જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે. 4 નંબરની જગ્યા છે ઇલેક્ટ્રિશિયન વાયરમેન. એની અંદર પણ ઇલેક્ટ્રિશિયન અથવા વાયરમેન આઈટીઆઈમાંથી કરેલું હોવું જોઈએ. અહીં પણ નગરપાલિકાની જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે. પાંચમા નંબરની જગ્યા છે સર્વેયર. સર્વેયરની જગ્યા માટે શૈક્ષણિક લાયકાત આઈટીઆઈ પાસ હોવા જોઈએ. અહીં પણ નગરપાલિકાની જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે. 6 નંબરની જગ્યા જોઈએ મિત્રો, મેકેનિકલ. મેકેનિકલ આઈટીઆઈ અથવા સરકાર માન્ય કોર્સ કરેલો હોવો જોઈએ. અહીં પણ નગરપાલિકાની જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ કાર્યક્રમની વાત કરીએ તો તારીખ 8/12/2025 સોમવાર, રજિસ્ટ્રેશન સવારે 10:30થી બપોરે 11 સુધી. ઇન્ટરવ્યૂનો સમય બપોરે 11:30 કલાકથી શરૂ થશે. સ્થળ સભાખંડ, પેટલાદ નગરપાલિકા કચેરી. મિત્રો, અહીં અલગ અલગ તમને સૂચનાઓ આપવામાં આવી છે. જો તમે પેટલાદ નગરપાલિકાની અંદર એપ્રેન્ટિસ કરવા માંગતા હોય તો તમારે આ સૂચનાઓનો પણ અભ્યાસ કરવાનો રહેશે અને આ આપેલા સરનામે તારીખ 8/12/2025ના રોજ સવારે 30 કલાક સુધીમાં ત્યાં હાજર રહેવાનું રહેશે. ધન્યવાદ, આભાર.